મારુતિ સુઝુકી ECO ગાડી વેચવાની છે જગદીશભાઈને. ECO ગાડીની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ECO ગાડી છે, ફાઇવ સીટર. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલની ગાડી અને નવમો મહિનો છે. ઘર ઘરાવ ગાડી છે, ફૂલ સાચવેલી, ચોખ્ખી, ક્લીન જગદીશભાઈની ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરીને, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સીએનજી જોવા મળશે અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી છે. ફાઇવ સીટર મારુતિ સુઝુકી અને એસી કમ્પ્લેટ છે. એસી વાળી આ ગાડી છે, અત્યારે એસી કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પણ પાવરફુલ, આખી ઓરિજિનલ કન્ડિશન, ઓરિજિનલ કલર અને ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પર થયેલું નથી. ચોખ્ખી, ક્લીન, સડા વગરની ગાડી. રૂબરૂ સ્થળ ઉપર ગાડી જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ જગદીશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ટાયરનું કન્ડિશન સારું, લાઇટ બધી ચાલુ છે. કિંમતની વાત કરું તો ચાર લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ તમને કાકીડી ગામે જોવા મળશે. હવે તમારે ગાડી લેવી હોય, જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈના બાણું છ ચોપનવાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.